વ્યાજખોરોને ડામવા માટે રાજ્ય સરકાર અને ખાસ કરીને ગૃહ વિભાગ પોલીસની પ્રશંસનીય કામગીરી રહી છે અને સફળતા પણ મળી છે ચાહે વ્યાજખોરી હોય ચાહે સરકારી માલ મિલકત પર દબાણ હોય ચાહે ડ્રગ્સ હોય ચાહે અસામાજિક પ્રવૃત્તિ હોય રાજ્ય સરકાર અને પોલીસ દ્વારા જે પ્રકારની કડક કાર્યવાહી થઈ છે અને માનની ગૃહમંત્રી શ્રીએ પણ કહ્યું છે કે સભ્ય સમાજ માટે આ પ્રકારની કાર્યવાહી એ આવકારદાયક છે ને સભ્ય સમાજના ચાહે ધારાસભ્ય હોય ચૂંટાયેલા હોય ન માન્ય ગૃહમંત્રીએ જે કહ્યું છે એ તમામ લોકો માટે કહ્યું છે ચાહે શાસક પક્ષ હોય ચાહે વિપક્ષ હોય ચાહે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નેતા હોય કોઈ પણ પાર્ટીના નેતા હોય ચાહે સભ્ય સમાજના વ્યક્તિ હોય ગુનેગાર લોકો માટે કોઈ પણ ભલામણ ન કરે તો હું એમ માનું છું કે જે પ્રકારે આપણે ઈચ્છીએ છીએ એવા સારા પરિણામો આવા પ્રકારની પ્રવૃત્તિને રોકવા માટે મળી શકે